નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું લઈને મંત્ર આવ્યો છું અને આ વશીકરણ મંત્ર. આ વશીકરણ મંત્ર એટલે સ્ત્રી વશીકરણ, સ્ત્રી આકર્ષણ મંત્ર, એટલે પત્ની કોઈ બીજા ઉપર કોઈ મંત્ર નહીં થઈ શકે. કેમ કે આ લગ્ન થઈ ના હોય એમને પતિ પત્નીના ઝઘડા હોય એના માટેનો મંત્ર છે આ સ્ત્રી વશીકરણ. જે ભાઈઓને કોઈ એની સ્ત્રી એના કહેવામાં ના હોય, એના વશમાં ના હોય, એનું કીધું માનતું ના હોય, અવળે રસ્તે જાતી હોય, કોઈ બી કીધું એનું ઘરનું માનતી ના હોય, ઘરમાં ઝઘડો કરતી હોય, કોઈ ખોટી રીતે હેરાન કરતી હોય, ઘરની અંદર પરેશાન અને કાયમી ઝઘડા રહેતા હોય, તો એના માટે આ મંત્ર છે. આ મંત્ર સ્ત્રી વશીકરણ એટલે પતિ પત્ની જેના લગ્ન થયેલા છે એના માટે જ આ ઉપયોગી છે. કોઈ બીજી છોકરી ઉપર તમે લગ્ન કરીને કુંવારી છોકરી ઉપર આ ઉપયોગ નહીં કરી શકો. આ મંત્ર એવો છે કે આ મંત્ર બહુ સીધો અને સાદો અને બહુ શક્તિશાળી છે. આ મંત્ર સ્ત્રી વશીકરણ આકર્ષણ મંત્ર, જેને મિત્રોને જે ભાઈઓને જે સ્ત્રી માનતી ના હોય, એનું કીધું માનતી ના હોય, હવે રસ્તે જતી હોય, તો એના માટે આ મંત્ર ખૂબ સરળ છે. અને આ મંત્ર તમારે ક્યારે કરવાનો છે? આ મંત્રને તમારે સિદ્ધ કરવા માટે તો પહેલું તમારે એનો જાપ કરવા પડશે. જાપ એટલે 1000 જાપ કરવા પડશે. 1000 જાપ કરશો એટલે કેવી રીતે 1000 જાપ કરવાના? શનિવારની રાત્રે હનુમાન દાદાની પૂજા કરી અને ભગવાન શિવની પૂજા કરી અને આ મંત્રની તમારે શરૂઆત કરવાની છે. આ મંત્રની શરૂઆત તમારે શનિવારના રાત્રને 11થી 12ના ટાઈમમાં કરવાની છે. 11થી 12ના ટાઈમમાં કરવાની છે. અને આ રોજ તમારે આ મંત્ર રોજ 5, 6 ને એક વાર મંત્ર જાપ આપવાનો છે. એવા 10 દિવસ, 10 દિવસ જપવાના છે. રોજ 10 દિવસ પછી સિદ્ધ થશે અને આ સિદ્ધ થયા પછી જ કામ કરશે, પેલો કામ નહીં કરે મંત્ર. આજે રોજના 5 6 1 વખત આ મંત્રનો જાપ કરવો. રોજની તમારે 5 માળા કરવી પડશે. 5 માળા કરવાની આ મંત્ર તમારે 5 માળા કરીને 10 દિવસ કરશો, આ મંત્ર સિદ્ધ થશે. અને સિદ્ધ થયા પછી આ મંત્રને પ્રયોગમાં લેવા માટે તમારે આ કોઈ બી વસ્તુ અભિમંત્ર કરી, કોઈ બી મંત્ર અભિમંત્ર કરી અને ખવડાવવાની છે. ખવડાવશો તો જ આ વશમાં થશે, એમને કોઈ થશે નહીં. અને આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે પહેલાં તો સિદ્ધ કરવો પડશે આ મંત્રનો ઉપયોગ કરવા માટે. તો મંત્ર મિત્રો, આ મંત્ર તમને હું બોલીને સંભળાવીશ અને વિધિ કહું છું, પણ તમે વિડીયો આખો જોતા રહીજો. આ વિડીયો આખો જોશો તો જ તમને મંત્રનો ખ્યાલ આવશે. એક શબ્દ મંત્રની અંદર કટ ના થવું જોઈએ તો મંત્ર કામ નહીં કરે. અને સિદ્ધ કરતી વખતે, હા, સિદ્ધ કરતી વખતે તમારે બહુ ચોખ્ખા મન અને સ્વસ્થ થઈને બેસવું પડશે. એના વગર આ મંત્ર સિદ્ધ થશે નહીં, નાહી ધોઈને બેસવું પડશે. એના વગર તમે મંત્ર સિદ્ધ કરશો થવાનું નથી. મિત્રો, આ મંત્ર સ્ત્રી વશીકરણ મંત્ર છે. તમે સ્ત્રી વશીકરણ મંત્ર ધ્યાનથી સાંભળજો અને આ સ્ત્રી વશીકરણ મંત્ર હું બોલું છું અને એની વિધિ પણ તમને કહું છું. આ મંત્ર તમારે ઓમ હ્રીમ નાર સંધ્યાય અતુલ બલ પરાક્રમાય બાવ વીર પ્રચંડ તોરી શક્તિ ફૂરો અમુક અમુકની જગ્યાએ સ્ત્રીનું નામ લેવાનું. અમુક સ્ત્રી આકર્ષણ આકર્ષણ સ્વાહા. આ મંત્ર તમારે ધ્યાનથી સાંભળજો. 2-4 વખત મંત્ર બોલું છું. અમુક અમુકની જગ્યાએ સ્ત્રીનું નામ લેવાનું. તમારે જે તમારી પત્ની માનતી નથી, પત્ની માનતી નથી, એને મનાવવા માટેનો આ વિડીયો છે, એટલે એનું અમુકની જગ્યાએ એનું નામ લેવાનું. આ મંત્ર હું ફરતી બોલું છું તમારે. ઓમ હ્રીમ નાર સંજય અતુલ બલ પરાક્રમાય બાવ બાવ વીર પંચંડ તોરી શક્તિ પૂરો અમુક અમુક સ્ત્રી આકર્ષણ આકર્ષણ સ્વાહા. ફરતી મંત્ર બોલે. ઓમ હ્રીમ નાર અતુલ બલ પરાક્રમાય બાવ વીર પ્રચંડ તોરી શક્તિ પૂરો અમુક આકર્ષ અમુક સ્ત્રી આકર્ષણ આકર્ષણ સ્વાહા. આ મંત્ર છે ને આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે તમારે એક શનિવારની રાત્રે 11થી અને 12ના ટાઈમમાં મંત્રનો જાપ કરવાનો છે. એક આસીને બેસીને 500 મંત્રનો જાપ કરવાનો છે, એટલે 5 માળા કરવાની છે. આ 5 માળા એટલે તમારે શનિવારથી અને 10 દિવસ સુધી, 10 દિવસ સુધી શરીર 5-6 મંત્રનો જાપ કરવાનો. મંત્ર જાપ સિદ્ધ થયા પછી તમારે, સિદ્ધ થઈ ગયા પછી તમારે આ મંત્રને કોઈ બી વસ્તુની અભિમંત્ર કરવાની છે. કોઈ બી વસ્તુ તમે ખાવાની અંદર કે કોઈ બી વસ્તુ અંદર એને અભિમંત્ર કરી, અગરબત્તી લઈ એની અભિમંત્ર કરીને રાખ, મંત્ર બોલીને રાખને કોઈ બી ખાવાની વસ્તુ ભેળવી દેવાની છે, ભેળવી દેવાની છે. કોઈ બી બીજું લોકો ખાશે કોઈ તકલીફ નહીં. કેમ કે અમુક એટલે અમુક જગ્યાએ જેનું નામ છે નામ ઉપર વશીકરણ છે, કોઈ બી ખાય એમાં કોઈ તકલીફ નથી. પણ આ મંત્ર તમે મિત્રો કરજો, જેને ભાઈઓને જે તકલીફ હોય, ઘરની અંદર સ્ત્રી માનતી ના હોય, એના માટે કોઈ ઘરની અંદર ઝઘડા રહેતા હોય તો આ મંત્ર તમે સિદ્ધ કરી શકો છો. અને આ મંત્ર સિદ્ધ કરી તમે એનો પ્રયોગ પણ કરી શકો છો. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana, Shikotar સાધનામાં હું તમને નવા નવા વિડીયો આપતો રહીશ, નવા નવા મંત્ર આપતો રહીશ. પણ અમારી યુટ્યુબ ચેનલને તમે જોતા રહેજો, શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો અને હા, અને કમેન્ટ બોક્સમાં તમારે જે મંત્રની જરૂર હોય એ મંત્ર પણ હું બનાવીશ. તમારા દર્શક મિત્રે મને કમેન્ટમાં લખ્યું કે ફૂલ જોગણી મંત્ર આપો. ફૂલ જોગણી મંત્ર હું બનાવવાનો છું, પણ એની પહેલાં એક શિકોતર માતાનો મંત્ર લઈને આવવાનો છું. એ મંત્ર એવો છે કે શિકોતર માતાને કોઈની ઘેર દુશ્મનની ઘેર મૂકવી હોય, દુશ્મનને તોડાવવાનો, એના માટેનો મંત્ર હું લઈને આવી રહ્યો છું. એનો વિડીયો બનાવી રહ્યો છું જલ્દીથી. તો મિત્રો અમારી શિકોતર ચેનલને તમે લાઇક કરતા રહેજો, Shikotar Sadhana ચેનલને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતરમાં.